બોરા રાતો રાત ઉચકાઈ જાય છે સિસ્ટમની આ બેદરકારીનો આ બાદ નફો માત્ર એક જ લોબી ઉઠાવી રહી છે ખેડૂતને વળતર ક્યાંથી મળશે જ્યારે પોતાની જ મગફળીનો નમૂના રદ થાય છે અને અન્યથી આવેલો ખરાબ માલ પાસ થઈ જાય છે ખરીદી કેન્દ્ર પર ચાલતી આ લાલચી લીલામ ખોરીએ ખેડૂતોની આશા વિશ્વાસ અને ધીરજ ત્રણેયને ખોખલા કરી નાખ્યા છે કોઈ કાર્યવાહી નહીં